એટલે મિત્રો પ્રવાહ. તો હેલો ટીમ ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જ રહેજો, મજામાં જ રહેજો ભાઈ. તમારા લોકો માટે છે ને આજકાલ યુનિક ચેલેન્જ લઈને આવી ગયા છે. શેનું છે? આપણી પાસે છે ને બે પ્લેટ Manchurian છે. એક પ્લેટ છે મારા પપ્પા આગળ, એક પ્લેટ છે મારી પાસે. ને એના માટે છે ને જે વધારે ખાય ભાઈ એ જીતશે ને જે હારે. ને આ પણ જરૂરી છે ભાઈ, થમ્સઅપ દાવતની જીરા પણ પીવાની જરૂરી છે. આ જરૂરી નથી ભાઈ, આ તો તમે જેટલું ખાવું એ ખાઈ શકે, બાકી કમ્પલસરી નથી. જે હારશે એના માટે ભાઈ નેક્સ્ટ લેવલ પનિશમેન્ટ થવાની છે. જીતવાળા લોકો માટે કાંઈ છે નહીં, પણ પનિશમેન્ટ છે ને ભાઈ બહુ અઘરી રાખવાના છે આજકાલ આપણે. તો ભાઈ ટાઈમર આપણે દર મિનિટ દર ફેલે જેમ આજકાલ ભાઈ ત્રણ મિનિટનો થોડો ઘણો ટાઈમિંગ રાખશું. તમે તો કેમ આમ રાજમહેલની જેમ આમ રાજાની જેમ બેહી ગયા છો?
ત્રણ મિનિટ ની રાખશું. હા, તો ત્રણ મિનિટ રાખશું. હાલો,
હા, રાજાની જેમ આમ બેહી ગયા છે. હા,
ત્રણ મિનિટ ની રાખશું આપણે, બરાબર.
ત્રણ મિનિટ નો રહેવાનો છે ભાઈ. ને હારશે એના માટે પનિશમેન્ટ છે ભાઈ, છેલ્લે દેખાડશું ને.
હારશે એના માટે હું ભાઈ? હાલો,
હવે સ્ટાર્ટ કરી યાર. આખા આપણે આરામથી કામ કરી, હું જીતું ને એટલે
એક ગરમ છે મસ્તીનું.
રમ થોડું કેવું મિત્રો આ ડિફિકલ્ટ પડે યાર. જાડું જાડું બહુ વધારે બહુ વધારે ખાઈ ન ગયું. જીતવા તો કંઈક તો કરવું જોઈએ ને. ફૂલ ગેસ
બબે, હું બબે ખાતા જાઉં.
બબ્બે તમારાથી નો થાય.
આ બબે.
આ ત્રણ ત્રણ એક મિનિટ ને ચાલીસ સેકન્ડ. આ મિત્રો મારે એક દિન બે દિવસ એટલે ભાઈ થોડુંક ખાવાના તો વધારે ભાઈ ખવાઈ જાય, તો થોડુંક વધારે અઘરું પડે.
હું બબે ખાઉં છું, હું બબે ખાઉં છું.
કદાચ આ છે ને કડક બહુ હોય,
હું મારે જીતવું આ ફેરી જો.
આરામથી ખાય એટલે થોડુંક વધારે હાલે નહીં.
હમ
ટાઈમર આપણી પાસે ઓછો હોય.
બબે હો.
કેટલી મિનિટ થઈ? થોડુંક ઉપર લઈ લેજે. બે મિનિટ પચાસ સેકન્ડ
પંચાવન.
ગણતો જાજે. હવે
ત્રણ મિનિટ.
થઈ ગઈ તો આપણે ત્રણ મિનિટ થઈ ગઈ યાર.
તું જીતી ગયો ભાઈ ચેલેન્જ.
દેખાડ દે ભાઈ ઉદય, ઉપર ઉપર થઈને દેખાડ દે.
એમને ઓછો ઓમ તો
જો મિત્રો આટલી આપણે કઈ વધી છે, આટલી માં ઉપરની છે. જો એક તો પડી ગયો તે.
એમ રાખ, એમ કરી.
કોણ જીતું ભાઈ?
કોણ જીતું?
Mahir
ભાઈ જીતી ગયા. સોળાઈ આપડી રહી ગઈ બે ની.
હા,
હવે ભી તો ન ગઈ, કાંઈ વાંધો નહીં. હવે અમે હું જીતી ગયો, મારા પપ્પા હારી ગયા. હવે વાર છે ભાઈ પનિશમેન્ટ ની. વધારે મિનિટ હોત તો કવાઈ જાત યાર. થોડા હમ.
બધા ચેલેન્જ વધારે રાખવી હતી યાર.
કઈ વાંધો નહીં ભાઈ, જે થઈ ગયું થઈ ગયું, જીતી ગયો હું.
જીતી ગયા. બોલો, શું છે તમારે કરવાનું?
હવે મિત્રો હું લઈને આવું ઈ. વોટ કરાવ્યા ભાઈ. આવી ગઈ ભાઈ ચટણી. હું જીતી ગયો ને એનો ફાયદો શું થયો ખબર? કેટલી લાલ તીખી ચટણી મારે
ચટણી ખવડાવીશ
હજી ખાધી નથી.
તો તીખી જેવી ચટણી છે.
હજી ખા નહીં, હજી ખાવો તો શું થાય ઈ જોવાનું છે.
તો હાલો, હું હારી ગયો, મારે ખાવું જ જોઈએ, મને ના નથી.
એને મિત્રો હવે એને કરશું કેમ ખબર? ઉભા રહે, થોડુંક નાનું લે એટલે આખું ખવડાવી જો. આ હે ને
ઓછી હો ભાઈ.
કાયદેસરનું મિત્રો અંદર ડુબાડવાના જ છીએ આપણે. ત્યારે અંદર નાખવું ત્યારે ભાઈ ફોકસ સરખો રાખી જાય આની માથે, એટલે હાઈ લેવલ નું તો હું તો ભાઈ બચી ગયો. હું આવ્યો જ ને તો ભાઈ હું ખાઈ ન ગયો. નાખી દે. હાલો જોઈએ મિત્રો, બે ફેર ને ત્રીજી ફેર, ત્રણ મિનિટ નો ટાઈમિંગ હતો ને. જો ફૂલ તીખી છે ભાઈ, જોઈને જ કંઈક થાય. આખી હો, આખી આખી.
હે,
હાલો હાલો મંડો જલ્દી કરવા. તીખી ભાઈ ચટણી બોરી દીધી હરખાઈ ની.
બહુ તીખી. પાણી લાય.
પાણી અત્યારે ન મળે કમો, હજી બે મિનિટ થવા દ્યો.
બસ, પૂરો થઈ ગયો. આપણે ચેલેન્જ મેં તારે પૂરો કરી દીધો.
હાલો ભાઈ કાંઈ વાંધો નહીં, હું તો આરામથી સોડા પીવું ને ભાઈ. હું કે આપણે ચાય આમ ટાકા બાજુ જાય, ટાકા બાજુ જાય. આ મારે હાથ ધોજો મિત્રો, મારા ચટણી વાળા હાથ થઈ ગયા.
હાલે, મોઢ ધોવું જોઈએ.
ઓહો પાણી નથી આવતું અહીંયા.
હાલે,
જો મારા. તો મિત્રો આજનો વિડીયો કેવો લાગ્યો મને થોડો ઘણો કમેન્ટ ની અંદર જણાવી દેજો ભાઈ, કેવો લાગ્યો?
મસ્ત લાગ્યો. તીખું બહુ લાગ્યું, લાગ્યું સારું, પણ તીખું લાગ્યું.
બસ અસર પૂરી.
પૂરું નહીં, હવે નથી ખાવો ભાઈ, બસ પૂરું થઈ ગયું.
આજે ખાઈ લ્યો
આવડ આવી ગયા.
મિત્રો. હવે છે ને જોલો ચીપ મંગાવી છે. આમાં છે ને કઈ બહુ મજા નથી આવતી.
Bye bye.
કદાચ છે ને ચીરી કોણ બે પાણી કોકરા ને તો પૂરું થઈ ગયું. જોલો ચીપ ખાઈ ને એટલે બહુ વધારે હાઈ લેવલ લાગે. ને હવે કયો ચેલેન્જ વિડીયો કવર હોય મને થોડો ઘણો કમેન્ટ ની અંદર જણાવી દેજો. અને આજનો વિડીયો કઈ વિડીયોને કરી દેજો લાઈક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ, ને મળશું બીજા વિડીયો અંદર. ત્યાં સુધી બાય.